નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. ગોધરામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પૂતળું દહન કર્યું. ગોધરા શહેરમાં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી વિસ્તારમાં થયેલ વ્યાપક હિંસાના મુખ્ય સૂત્રધાર અને જાતીય સતામણી અને જમીન હડપ કરવાના કેસમાં મુખ્ય આરોપી તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કર્યા છે, જેના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપીને પૂતળા દહન કરવામાં આવ્યું. હાલ દેશભરમાં સંદેશ ખાલી ટાપુમાં રહેતી મહિલાઓ પર થતા અત્યાચારને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. હાલ દેશભરમાં ચલાવવામાં આવેલ વિરોધ પ્રદર્શનની માત્ર દેખાવા માટે પશ્ચિમ બંગાળની સરકારે અત્યાચારીઓને પકડ્યા પણ કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને આજરોજ એબીવીપી ગોધરા દ્વારા અત્યાચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગોધરા ગાંધી ચોક સર્કલ ખાતે એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.